વિસાવદરની ચૂંટણી જીત્યા બાદ aam aadmi party જોશમાં છે અને બે હજાર સત્યાવીસમાં વિધાનસભા કબજે કરવાની વાત કરે છે, પરંતુ તેમના પાસે રહેલા જે ધારાસભ્ય છે તેમાંથી ઉમેશ મકવાણાએ પાર્ટી છોડી દીધી છે અને સુધીર વાઘાણીની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. શું છે મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. aam aadmi party અત્યારે ગુજરાતમાં જોશમાં છે અને તેનું કારણ છે કે વિસાવદરમાં જે પ્રકારે તેમણે જીત મેળવી છે, gopal italia જીત્યા છે, ત્યારથી aam aadmi party માની રહી છે કે ગુજરાતમાં વિકલ્પ તરીકે aam aadmi party છે અને aam aadmi party પોતે જ ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે અને તેમના સંયોજક પોતે પણ arvind kejriwal ગુજરાતના પ્રવાસે છે. જોકે આ પ્રવાસમાં અત્યારે અનેક પ્રકારની અટકળોએ જોર પકડ્યું છે, કેમ કે જે પ્રકારે ઉમેશ મકવાણાએ aam aadmi party છોડી દીધી હતી અને aam aadmi પાર્ટીના કાર્યક્રમોમાં ગુજરાતના તેમના જે ધારાસભ્યો છે તેમના દરેક પોસ્ટરમાં ફોટા દેખાતા હતા, પરંતુ ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણીના કોઈપણ પ્રકારના ફોટા આ પોસ્ટરોમાં જોવા નથી મળ્યા અને તે પણ ક્યાંય જોવા નથી મળ્યા તેવી ચર્ચાઓ જાગી છે. અને જ્યારે arvind kejriwalની હાજરીમાં જ આ પ્રશ્ન જ્યારે પત્રકારોએ પૂછ્યો તે સમયે isudan gadhaviનો જવાબ સાંભળવા જેવો છે.
ગારિયાધારના ધારાસભ્ય શ્રી માનનીય સુધીરભાઈ વાઘાણી કાલે અમારી જોડે જ હતા, પરમ દિવસે જોડે જ હતા. એમને એક સામાજિક કામને લઈને સુરત જવાનું હતું, એટલે કોઈ ખોટી અફવામાં ફેલાવાની જરૂર નથી. ગારિયાધારના ધારાસભ્ય શ્રી અમારી સાથે જ છે, મજબૂત છે, ગારિયાધારના મુદ્દાઓ ઉઠાવે છે અને આખી પાર્ટી પણ એમની સાથે છે. અને એ મુદ્દા ઉપર ખુદ સુધીરભાઈ અહીંયા પરમ દિવસે આવ્યા હતા, arvind kejriwalજીને પણ મળ્યા છે, અમને પણ મળ્યા છે અને મજબૂતાઈથી આગામી સમયમાં એ પાર્ટીને મજબૂત કરશે.
આમ ગુજરાતના પ્રદેશ પ્રમુખ isudan gadhaviનું કહેવું છે કે sudhir vaghani અહીંયા જ છે. ગઈકાલે તે પોતે પણ arvind kejriwalને મળ્યા છે અને તેમને સામાજિક કામ હોવાથી તે સુરત ગયા છે. જો કે તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે પોસ્ટર પર સુધીર વાઘાણીનો ફોટો કેમ નથી દેખાઈ રહ્યો, તેનો તેમણે કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નહોતો. આમ ફરી એક વખત ઉમેશ મકવાણા પછી નવું નામ માર્કેટમાં અત્યારે ચાલી રહ્યું છે સુધીર વાઘાણીનું, કે શું તે aam aadmi પાર્ટીથી નારાજ છે અને તે પણ આ પાર્ટી છોડી શકે, તે હવે આવનારા સમયમાં જ ખબર પડે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.